તો તો લકામાં દક્ષાને હાડલા શેડે ચડાયો તો ભૂંડું લાગે.
વાળીશો લાય વાળ દો લાય ને ભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના બ્લોગમાં. તો મેં આગળ તમને કાલ વાત કરી હતી એમ જ તે આજે મસ્ત જય દ્વારકાધીશ કોઠી આઈસ્ક્રીમ એન્ડ માવા સેન્ટરનું મસ્ત મજાનું ઓપનિંગ પણ થઈ ગયું છે અને આઈસ્ક્રીમ મસ્ત મજાનો પણ ખાઈ લીધો છે. અને હા, એની સાથે શ્રીખંડ, મઠો, કેરીનો રસ અને પછી તો અનિ મારા મોઢામાં પાણી આવી ગયું ઘડી ખબર, અવનવી વેરાયટીઓ પણ બધી મળવાની છે. તો અલગ અલગ ફ્લેવરના આઈસ્ક્રીમ પણ મળશે. તો અવશ્ય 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 એકવાર મુલાકાત લેજો જય દ્વારકાધીશ કોઠી આઈસ્ક્રીમ. કારણ કે મને બોલવામાં બહુ જ ગમે છે કે જય દ્વારકાધીશ. હા, ફરીથી વાર કહી દઉં છું કે જય દ્વારકાધીશ કોઠી આઈસ્ક્રીમ એન્ડ માવા સેન્ટર છે. અહીંયા તમારે ઘરે પેંડા બનાવે તો માવો પણ મળે છે અને પ્લસ તમારે માવો જોતો હોય ઓર્ડરથી, અરે મહા ઓર્ડર જોતો હોય ને તો પણ તમને મળશે. તો અવશ્ય અવશ્ય એકવાર જરૂરથી મુલાકાત લેજો. અને આ બધું તમને કહી દીધું છે, પણ ક્યાં? અમારા ગામમાં, જિલ્લો અમરેલી, લાઠી તાલુકો, દેરડી ગામ, જાનબાઈ. અરે હા, અને હાઈવે રોડ ઉપર જ છે, રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર. મેં તમને બતાવ્યું એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો ફટાફટ આવો, એકવાર અવશ્ય મુલાકાત લેજો. હા, હું જાહેરાત કરવા નતો આવ્યો, પણ આ તો મારા ખાસ મિત્રની દુકાન છે એટલા માટે આવ્યો હતો. તો હવે ઘરે જઈ અને આ કેરીનો રસની જમાવટ કરવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તાલુકા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હવે થઈ ગયું.
હે ને, હમણાં હું કહેતા હતા, તમે આવ્યા ત્યારે બોલતા બોલતા આવતા હતા, બોલો ફરીથી. તમે કેમ બા ઓપનિંગમાં નો આવ્યા?
અમને ક્યાં કીધું તું તે વયો જો સવારમાં ખાધા વિનાનું કીધું હોત તો એમ હાલ્યા હોત ઊભા રોડે.
ઉભા રોડે તારે આવું તું?
હમ બે આવત.
તાર નતું આવું ભાઈ, ઈ ના પાડે છે તો.
બે રોડે આવ્યું આવા.
છે
લટક લટક.
તું એ માલક લટક લટક.
હમ
આજ બનાવ્યું શું બા જમવામાં?
શીણા મઠનું શાક ભલે ને રહ્યું.
અને કેરીનો રસ. કા મમ્મી?
ક્યાં છે રસ?
આ શું છે?
છે.
તો કાંઈ વાંધો નહીં.
સૌ પ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
હું સૌ પ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વાળીશો? લાય વાળ દો,
ના ના
લાય ને ભાઈ, લાય ને.
ના ના ભાઈ, રેવા જો ને ભાઈ, કાંઈ ખોટું નથી કરવું.
હું બા
ઓલું ઝુમર લાવો તો કયું
હું ઘરે જો બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે ને અહીંયા તો આમ જો એવું મસ્તીના તોરણ લગાવી દીધા છે. હે બા, આ આવા નવા સિવાય આમ આમ બાજુમાં આવે અહીંયા આમ ખબર એને શું કહેવાય?
એ હાખું કહેવાય છે.
એ નથી એવું એવું છે
ખીલ્લી વિના શેમાં સોટશે?
એટલે છે તો લગાડવા છે તો કહેતી હોય તો લગાડી દેવી.
હા,
બોલ, હાવણી ન મારતી હો, હાથમાં છે, મને બીક લાગે.
લાઈને ઓલું ઝુમર લાય તો એક.
શું છે બા? નહીં કોકની માથે આવ્યું ને.
હા,
હાલો હવે
એક ખીલ્લી પણ ખોડ દે.
એ કેવું કેમ ગયું
ના પડ્યું.
અમે હું કાંઈ
કા ના હું છું
ધોઈ
એટલે આ ખીલ્લી એક ખોડ દે. આ વાળો ઝડપા લે લે કોડા.
મેં ખાલી ખાલી ક્યાં મૂકું? સીતાને તોરણ રામ પધારા. આ આ લઈ લો બા.
લઈ લે, તાર ખવાનો છે.
આ છે નવું નવું હતું ને ત્યાં ટીંગાડ્યું ને એવું માથામાં વાગે.
આવો આવો મોટો હતો લકા મામા દક્ષાન હાડલા શેડે સોટાડ્યો.
હા, ભૂંડું લાગે.
આ બાજુ રાખો થોડું.
અહીંયા
હા,
ને ઉપલો આકડીયો છે ને લગાડે વાળો હું કામ બાંધ્યો? જોર્યો ઉપલો
ન્યાય ઓલા પણ આકડીયો હતો જ તે બા, થોડુંક આખું થાક
ઈ ઓળું હતું પણ
જોતો ન્યાય ઓલા પણ હજુ એક આકડીયો થોડોક હતો આખો.
બસ તો એમાં લગાડ દે.
હું એમ કરું તો થોડુંક હું અધેર ઉયું જાય છે.
ઓલો તરહનું થાય છે ને,
હજી વીજળી આવશે ને તો અડી જાય.
ભલે ને રોઈ હાલ છે.
હા તે લગાડ દે આમાં, એ આંકડિયા ભરાઈ જાય.
અલ્યા ખીલ્યું ગો તો તમે જાઓ.
એ હું ગોતીને કરી વાળીશ પછી હાંજે
ના ના, પછી મારે પાસે ટાઈમ નથી, મારે પડદો કરવાનો, મારે ગ્રાહક જો માથે ઊભા ભાઈ, મારે નો મેળ આવે. તમે જાઓ.
હાંજે
અત્યારે કામ કરી દઉં છું તો પછી હાનનું કરશે, પછી કે તમારું કામ કરતો નથી ને.
હાંજે હોય તો થોડું પછી
ના ના, અત્યારે મારે કરી નાખું બધું, જાઓ.
અત્યારે મારે ખીલ્યું ગોતવું એ કાઢવાનું છે, કાઢવાનું છે ને જગ્યા
ના ના, પણ કહું છું એ બહાર જ પડ્યું છે. એ તમે ખીલ્યો ગો તો કઈ કાઢી વાળશે. જાઓ.
હાલ છે
જા, આ મસ્તીનું લાગ્યું. ઓલો થોડુંક કેમ એમ થયું હશે? મારા બા ઘોડે.
સરખું પેલું નથી પછી એમાં પલાસ્ટરમાં ખીલ્યું લાગશે કાળિયા.
હા મામા, આવડી આવડી.
પણ અગાઉ લગાડી દીધું, ધૂળ ચડી જતી હતી.
ના, ક્યાં લગાડ્યું?
વાકડી
હોય તો જ લગાડી.
આ કેમ આમ રહેશે? ત્યાં તો અસલ થઈ રહી ગયું.
તો પાઇપ તરાઈ છે, તરાઈ ગઈ એટલે હવે રેડી.
હે હવે
ઓલું એક કરી નાખું તો છે.
કયું આ? તો ફાઇનલી અત્યારે બેહી ગયા છે વાળું કરવા. કાબા, શું બનાવ્યું છે આજ વાળુમાં?
હા, કોળો.
ઓળો. ઠેક, મને મને નથી ભાવતો પણ બનાવ્યું બીજું.
ભડથું.
અરે વાહ, મારે હાટું જો ગાંઠિયાનું શાક બનાવ્યું છે. અને જો આ રીતે કાંઈક ઘરની સજાવટ કરી છે અમે. અને કેવું દેખાય એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. કાબા, થાકી ગયા નાસ્તો બા? કેમ બા આજ કઈ બોલતા નથી? વાળું કરતા કરતા ન કરતા દાંત કાઢતા હોય ને.
તાવ આવી ગયો.
તાવ નથી આવ્યો તમારા મોઢા પર દેખાતો નથી તાવ આવ્યો એવું.
એટલે હવે બપોરે કેટલી ટાઈટ આવી ગઈ મને.
ઠંડી આવી ગઈ તેવા થાશી પણ
ટીકડી પી ગયો એટલે સારું થઈ જાય.
એવું નથી. હા, જીલાકા બેઠા છે ને,
હજી લાગ કઈ હું મને બીક લાગે છે.
બીક ની શરમ લાગે એમ થાય કે રોજ કેમ દાંત કાઢવાની એમ.
લે
તો કાંઈ વાંધો નહીં, આપણી વાતો નહીં ખૂટે. હું જોઈએ છે તારે મેગી?
લાય તો સારું છે, મેથી નથી ખાવી તારી તો ખા.
કાંઈ વાંધો નહીં. તો હવે નિરાંતે વાળું કરી લઈ, પછી અમારે જવાનું છે ઢસા બરફ લેવા. તો પછી ત્યાં જઈને મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
તમે બપોરનું શાક ખાઓ.
ઢસાથી તો વ્યવાસી પણ બહુ ઠંડી હતી અને ઠંડીમાં ને ઠંડીમાં બરફ બહુ ઠંડો લાગ્યો હતો. બરોબર ને લાલ કાકા?
હા હો બટા.
તો કાંઈ વાંધો નહીં, અત્યારે દુકાને આવ્યા છે જીરા કાકાની પાસે.
બટા કીધું, બટા કીધું, બીજું કઈ નથી કીધું બટા.
તો પછી આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
એ ડેરી કાઢ નાખશે કાશે કે થઈ તને કાઢ.
તો બાય બાય.